ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા વિવિધ સેલમાં સંયોજક અને સહસંયોજકની વરણી કરવામાં આવી છે. સંગઠન મહામંત્રી રત્નાકરજી અને પ્રભારી અને પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ તથા જિલ્લા પ્રભારી અને પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા સાથે સંકલન કરી જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા વિવિધ મોરચાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી, જેમાં દિયોદર તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ નાયની વરણી કરવામાં આવેલ છે. તેમજ તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકે ઓઢા ગામના પૂર્વ સરપંચ અને સામાજિક કાર્યકર્તા ગાભાભાઈ પરમારની નિમણૂક થઈ છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં પીએમ મોદીએ સંબોધન કર્યું છે, જેમાં જણાવ્યું છે કે તમામ લોકોને 2024ના વર્ષની અનેક શુભેચ્છાઓ. ભારતની આઝાદીને તાજેતરમાં 75 વર્ષ પૂર્ણ થયા છે અને હવે ભારત આગામી 25 વર્ષના લક્ષ્ય પર કામ કરે છે. ભારત પોતાની આઝાદીના 100 વર્ષ ઉજવશે. 100 વર્ષની ઉજવણી પહેલા ભારતને વિકસિત બનાવવાનું છે. આ 25 વર્ષનો કાર્યકાળ ભારતનો અમૃતકાળ છે. નવા સંકલ્પ, નવી સિદ્ધિઓનો આ કાર્યકાળ છે. અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટ છે. સૌથી વધુ લોકોના પ્રતિનિધિઓ આ સમિટમાં હાજર છે. ભારતની નેવી એડમિરલ એટલે કે ચીફ એડમિરલ RR હરિકુમારે હૈદરાબાદમાં દૃષ્ટિ 10 સ્ટારલાઇનનું ડ્રોનનું અનાવરણ કર્યું. આ માનવરહિત ડ્રોન યુએવીને નેવીમાં સામેલ કરાશે. દૃષ્ટિ 10 સ્ટારલાઇનર ડ્રોન અત્યાધુનિક યુએવી યુદ્ધને અનુકૂળ અને સ્વદેશી એડવાન્સ એરિયલ ટેકનિક લેસ છે. ડ્રોન એક અદ્યતન ઇન્ટેલિજન્સ, સર્વેલન્સ અને રિકોનિસન્સ ISR platform છે, જેમાં 36 કલાકની સહનશક્તિ, 450 કિલોગ્રામ પેલોડ ક્ષમતા છે. ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખરને બુધવારે જણાવ્યું હતું કે ટાટા ગ્રુપ ગુજરાતના ધોલેરામાં સેમી કંડક્ટર ફેક્ટરી બનાવશે. અહીં આયોજિત વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ વીજીજીએસની 10મી આવૃત્તિમાં બોલતા ચંદ્રશેખરને જણાવ્યું હતું કે જૂથ 2 મહિનામાં સાણંદમાં લિથિયમ આયન બેટરી બનાવવા માટે 20 GWની ગીગા ફેક્ટરી શરૂ કરવા જઈ રહ્યું છે. તેમણે કહ્યું કે ટાટા ગ્રુપે એક ઠરાવ કરે છે જે પૂરો થવાનો છે. સેમી કંડક્ટર ફેબ માટે વાટાઘાટો પૂર્ણતાના આરે છે અને અમે તેને 2024માં શરૂ કરીશું એમ ચંદ્રશેખરે જણાવ્યું હતું. શ્રી રાજેશ્વર આંજણા મંડળ દિયોદર શહેરની કારોબારીની રચના કરવામાં આવી. તેમાં પ્રમુખ તરીકે ગણેશભાઈ ચૌધરીની, ઉપપ્રમુખ તરીકે જામાભાઈ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી. જામાભાઈ અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે, સેવા કાર્યો કર્યા છે અને એક નિષ્ઠાવાન વ્યક્તિત્વ ધરાવે છે. સમાજ પ્રત્યે ખૂબ લાગણીસભર વર્તન છે. હર હંમેશ સેવાકીય કાર્યમાં અગ્રેસર અને બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક એવોર્ડ વિજેતા શિક્ષક, સતત સેવા માટે વફાદાર અને દરેક વ્યક્તિને સાથે લઈને ચાલનાર વ્યક્તિ છે. દેશમાં કોરોના ફરી એક વખત પગપેસારો કરી રહ્યો છે. દેશના જુદા જુદા રાજ્યોમાં કોરોના કેસમાં વધારો જોવા મળ્યો છે. દેશમાં કોવિડ-19ના કેસો વધવાની સાથે તેના સબ વેરિયન્ટ XBB.1.16ના કેસો પણ સતત વધી રહ્યા છે. રાજ્યમાં દરરોજ 200થી વધુ નવા કેસો કોરોનાના સામે આવી રહ્યા છે, જેને પગલે રાજ્યનું આરોગ્ય તંત્ર પણ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યું છે. કોરોનાના કેસમાં વધારો થાય તેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે શું કરવું તે તમામ માટે કેન્દ્રનું આરોગ્ય તંત્ર અને તમામ રાજ્યોનું આરોગ્ય તંત્ર પાસેથી સમીક્ષા કરી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મોદી સરકાર મહિલા ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. હાલમાં ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે, પણ આ રકમ બમણી કરવામાં આવી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ દરેક ખેડૂતને આપવામાં આવી રહી છે. એક વર્ષમાં ખેડૂતોને 6000 રૂપિયા આપવામાં આવે છે. એવામાં હાલ તો એવી વાતો ચાલી રહી છે કે મોદી સરકાર મહિલા ખેડૂતો માટે બમ્પર સ્કીમ લાવવા જઈ રહી છે. 1 ફેબ્રુઆરી 2024ના રોજ નાણાપ્રધાન નિર્મલા સીતારામન દ્વારા સતત છઠ્ઠી વખત બજેટ રજૂ કરવામાં આવશે. જમીનની માલિકી ધરાવતી મહિલા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરી શકે છે. ગુજરાતમાં કડકડતી ઠંડીની અસર વચ્ચે હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે 11 જાન્યુઆરીના રોજ કમોસમી વરસાદની આગાહી કરી છે. વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 10 જાન્યુઆરી રોજ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આણંદ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. 22 જાન્યુઆરી યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે સહિત કોઈ કોંગ્રેસી નેતા અયોધ્યા જશે નહીં. સોનિયા ગાંધીએ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપવાના આમંત્રણનો કોંગ્રેસે અસ્વીકાર કર્યો છે. કોંગ્રેસ દ્વારા એક નિવેદનમાં જણાવ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટેના આમંત્રણને સન્માનપૂર્વક નકારી કાઢવામાં આવ્યું છે. કોંગ્રેસે ભાજપ પર રામ મંદિરનો રાજકીય ઉપયોગ કરવાનો આરોપ લગાવતા રાજકારણ ગરમાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપ યાત્રા પર ટિપ્પણી કરનાર માલદીવને માત્ર ભારત નહીં, હવે બાંગ્લાદેશ પણ આડે હાથે લીધું છે. ચીન સમર્થિત મોહમ્મદ મુઇઝ્ઝુ સરકાર પહેલેથી જ વિવાદમાં છે. હવે તેણે ભારત સાથે વિવાદ ઊભો કરી પોતાની ફજેતી કરીને કહ્યું છે કે માલદીવના ત્રણ મંત્રીઓની પીએમ મોદી પરની ટિપ્પણી અંગે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના અને વિદેશ મંત્રી ડોક્ટર એ.કે. અબ્દુલ મોમેને ભારતનું સમર્થન કર્યું છે. મોમેને માલદીવને કડક શબ્દોમાં ઘણું બધું સંભળાવ્યું અને કહ્યું કે પીએમ મોદીની મજાક ઉડાવી સહન નહીં કરવામાં આવે.